ખેલ મહાકુંભ કબડ્ડી અંડર 14 ભાઈઓમાં દાહોદ જિલ્લાનું નામ રોશન કરતી ધાનપુર તાલુકાની દુધામલી મુખ્ય પ્રાથમિક શાળા. દુધામલી મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અશ્વિનસિંહ યુ પુવારની પ્રેરણા અને આસિસ્ટન્ટ શિક્ષક શ્રી બારિયા માનસીભાઈ છગનભાઈના માર્ગદર્શન હેઠળ અંડર 14 ભાઈઓની જિલ્લા કક્ષાની સ્પર્ધા દેવગઢ બારિયા ખાતે યોજાઈ હતી, જેમાં દુધામલી મુખ્ય પ્રાથમિક શાળાના ભાઈઓની સ્પર્ધામાં ઝળહળતો વિજય પ્રાપ્ત કરી દાહોદ જિલ્લાનું, ધાનપુર તાલુકાનું, પે સેન્ટર ભોરવાનું, સીઆરસી ભોરવાનું, દુધામલી ગામનું અને શાળાનું નામ રોશન કરવા બદલ સીઆરસી કોર્ડિનેટર, ભોરવા પગાર કેન્દ્રના આચાર્યશ્રીઓ, તમામ શિક્ષક મિત્ર, દુધામલી શાળાના આચાર્યશ્રી તથા દુધામલી શાળાના સમગ્ર સ્ટાફ, એસએમસી સભ્ય અને ગ્રામજનો ખેલાડી ભાઈઓને વિજય મેળવવા બદલ અને દાહોદ જિલ્લાનું, ધાનપુર તાલુકાનું અને દુધામલી ગામનું નામ રોશન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, જિલ્લા બ્યુરો ચીફ, દાહોદ.